નમસ્તે દર્શક મિત્રો, SPP Bharat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્વતંત્ર ભારત દેશના નાગરિકો માટે ચૂંટણી પર્વનું મહત્વ ખૂબ અગત્યનું હોય છે. હાલમાં સંપૂર્ણ ભારત વર્ષમાં લોક સભા ચૂંટણી પર્વ 2024 ખૂબ જ ઉત્સાહભેર ઉજવાઈ રહ્યું છે, જેના અનુસંધાને આજરોજ લોક સભા ચૂંટણી 2024ના અનુસંધાને પલસાણામાં મતદાન કાર્યક્રમ વહેલી સવારથી ચાલુ થઈ ગયો હતો. મતદારો માંગ અનેરો ઉત્સાહ જોવા મળતો હતો અને વૃદ્ધ તેમજ વિકલાંગ અને બીમાર વ્યક્તિઓ પણ લાઇનમાં ઊભા રહી મતદાન કરવા ઉત્સુક જોવા મળ્યા હતા. પલસાણા તાલુકાના તમામ મતદાન મથકો ઉપર મતદાન કરવા આવનાર કોઈ મતદારને સખ્ત ગરમીના સમયમાં કોઈ પણ પ્રકારની હેલ્થ સમસ્યા ઉદ્ભવે તો એવા મતદારને તાત્કાલિક પ્રાથમિક સારવાર મળી રહે એ હેતુથી સીએચસી અને પીએચસીના ડોક્ટર તેમજ સ્ટાફને દરેક મતદાન સ્થળ ઉપર ઉપલબ્ધ રાખવાનું સરકારશ્રીનું પ્રશંસનીય કાર્ય ગણી શકાય. જો કે નાગરિકોની સેવા માટે આખો દિવસ ઉપલબ્ધ રહેનાર મેડિકલ સ્ટાફ ગરમીથી ત્રસ્ત અને દયનીય પરિસ્થિતિમાં જોવા મળ્યો હતો. એમને ગરમીથી રક્ષણ મળે એવી કોઈ ખાસ વ્યવસ્થા મોટાભાગના મતદાન મથકો ઉપર જોવા મળતી ન હતી. પલસાણા તાલુકા ચૂંટણી અધિકારી ચૂંટણી કાર્યક્રમમાં જોડાયેલા મેન પાવર માટે ગરમીને લક્ષ્યમાં રાખી સુવ્યવસ્થા કરવામાં કમી વર્તાઈ રહી હતી. અસહાય બીમાર તથા બીમાર વ્યક્તિઓ માટે વ્હીલચેરની વ્યવસ્થા પણ જોવા મળી ન હતી. તેમ છતાં તાલુકાના તમામ મતદાન મથકો ઉપર ખૂબ જ શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે. અત્યાર સુધી ક્યાંય વાદ વિવાદની ઘટના જોવા સાંભળવા મળી નથી. પલસાણા પોલીસે તાલુકાના તમામ મતદાન મથકો ઉપર શાંતિ સુરક્ષા બની રહે એ માટે ખૂબ જ કુનેહપૂર્વક પ્રશંસનીય આયોજન કરેલું જોવા મળ્યું હતું. Report Prakash Desai, Editor in Chief, SPP Bharat News.
Okay, હું સીએચઓ ફાલ્ગુની ત્રિવેદી છું. પલસાણા 1 ખાતે ફરજ બજાવું છું કણાવ પીએચસી દ્વારા. અહીંયા જે મેડિકલ ટીમ આજે મૂકવામાં આવેલી છે કે જે હીટવેવ ચાલે છે, ગરમી વધારે પડતું ગરમીનું તાપમાન વધી રહેલું છે અને ઇલેક્શન છે, તો જેમાં જે લાભાર્થી વોટિંગ કરવા માટે આવે છે એમના સુરક્ષા માટે અહીંયા યોજના કરવામાં આવી છે મેડિકલ ઇમરજન્સી ટીમ, કે એ લોકોને લૂ લાગી જવી, ચક્કર આવવા, તો ઇમરજન્સી માટે અમે ઉપલબ્ધ છીએ અહીંયા. તો પીએચસી દ્વારા અમને અહીંયા ફરજ બજાવવા માટે મૂક્યા છે.